બી ટુ વિંગની જ જે બહાદુર છે એની છોકરી છે અને બી થ્રી વિંગની જે બહાદુર છે એની છોકરી છે.
શું કનેક્ટ છે?
બંને છોકરીઓ રમતા હોય. એ ઓલમોસ્ટ અરાઉન્ડ થ્રી યર્સ ની એજ હતી. એટલે આઈડિયલી you can understand કે જે મેન્ટલી જે કોઈ પણ મેચ્યોરિટી હોય ને એ બાળકોમાં ન હોય. આમ જોઈએ ને તો આપણી જે આ સોસાયટી છે ને એ બહુ ઇન્ટરેક્ટિવ છે, બહુ ઇન્ટરેક્ટિવ છે.
મોહિતભાઈ,
લોકો સાથે ઘેરાયેલી હોય છે, લોકો અહીં બાળકો અહીંયા રમતા હોય છે અને બધા લોકો અહીંયા હોય છે. પણ શક્ય બને તો એવું લાગે છે કે સાડા નવ વાગે જ્યારે શો ચાલુ થયો મૂવીનો અને ત્યાર પછી અહીંયા સેક્યુલરિઝમ થાય, કોઈ ઓછા લોકો હોય અને એ સમય દરમિયાન કદાચ બાળક રમતા રમતા વચ્ચે જે એંગલ છે ને ત્યાં ત્યાં એક વચ્ચેની જગ્યા છે, ત્યાં we are expecting કે બે છોકરી છે.
ગૌરવ, બૂમ ઉપર લઈ લે. મોબાઈલ આવે.
પેલી છોકરી છે ને એને કદાચ સ્ટેપઅપ કરીને રમવા માટે જવા ગઈ હોય અને એનો પગ સ્લેપ આઉટ થઈ ગયો અને એ નીચે પડીને એ ઇમિડિયેટલી માથું એનું નીચે હશે ને તો સીધી નીચે પડી ગઈ, તો એ સ્ટ્રેટ હવે એ પાણીની અંદર જતી રહી ને બીજી બાળક છે ને એને કદાચ સ્ટ્રગલ કરી હોય અને એ થોડીક આગળ જઈ અને ગઈ. તો જ્યારે કદાચ અડધી પોણી કલાક, I guess સમયની દ્રષ્ટિએ તો I can't testify anything, but what I estimate I do have કે અડધી પોણી કલાક પછી કદાચ એનું શરીર ફ્લોટ થઈને ઉપર આવ્યું, એટલે એક વ્યક્તિને દેખાણું કે કોઈ બાળક છે જે અહીંયા છે, એટલે એને અંદર કૂદી અને એ બાળકને બહાર કાઢ્યો અને તરત જ એને સારવાર માટે માટે જે કંઈ પણ તજવીજો એ કરી, એકસો આઠને બોલાવી અને વી ટ્રાઈડ કે એને મેક્સિમમ આપણે ફેસિલિટેશન કરીએ.
બોલો. bike ચાલુ છે. તારે જરૂર હોય તો મને શું વાંધો? કરો ઉપર હમણાં.
અલબત્ત ત્યારે બી એવું લાગતું હતું કે કદાચ શ્વાસ ન ચાલતો હોય અને ત્યાં થોડી વારમાં બીજો આઈડિયા એવો કે કંઈ કપડાં જેવું દેખાય છે, તો ત્યાં પછી ટોર્ચ લાઇટ કરી તો ખબર પડી કે okay, she is another one અને હજી બીજી પણ છોકરી આ ડૂબેલી છે.
ભલે રહ્યું ભાઈ.
એટલે થોડી વાર પછી પાછી એ છોકરીને પણ અંદરથી બહાર કાઢવામાં આવી. I guess હું એક્સપેક્ટેશન રાખું છું, કારણ કે સાડા નવ સુધી અહીંયા માણસો લગભગ મિનિમમ સો એક જેટલા હશે, એંસી નેવું જણા, તો ત્યારે તો બધાને ખબર પડી જ જાય. અને થોડીક લાઇટિંગ ત્યાર પછી માની લો કે લોકો અંદર જતા રહે મૂવી, તો સાડા નવ પછી આ ઘટના શાયદ. પારી એકચ્યુઅલી છે ને મેનેજમેન્ટ એનું બહુ સારું છે ને એક્ટિવ છે, તો પારી એની પહેલાં કદાચ કોઈ એવો બનાવ બન્યો હોય કે એવું કંઈક, I don't remember because I was not present, but પારીને લઈને શું છે કે એક સેફ્ટી કોર્નર આખું તમે જોઈ શકો છો કે it is આ જે છે ને actually she was very active. મારી જ બી ટુની છોકરીની વાત કરું તો આઈ નો બહુ હર એ કોઈ પણ સ્કૂટર ઉપર ગમે, ભલે આવડી હાઈટ હતી, નાની છોકરી હતી, પણ ગમે ત્યાં ચડી જતી હતી. તો અહીંયા તમે વચ્ચે જુઓ ને તો અહીંયા છે ને એક પગ છે, પગ રખો જેવો સ્ટેપ છે, ત્યાંથી બાળક ઉપર જઈ શકે. But what I recommend actually, there is not a gross negligence from the any perspective, but એક વસ્તુ હું ચોક્કસ કહીશ for anybody, for the high rise properties, કે તમે કોઈ પણ જગ્યાએ પ્રોપર લાઇટિંગ ઇફેક્ટ હોય ને સ્ટ્રોંગ, કે આગેથી કોઈ વ્યક્તિ આઈડેન્ટિફાઈ કરી શકે જ્યારે આવું કોઈ ઓપન વર્કઆઉટ છે. ઘણીવાર છે ને ક્લોઝડ એન્ડેડ હોય છે તો કંઈ જરૂર નથી પડતી, પણ આવી જગ્યાએ તમારે મન લાગે છે કે ત્રણથી ચાર ફૂટની હાઇટ વધુ થોડી સ્ટ્રોંગ હોય કે જેમાં બાળકો ઇઝીલી કદાચ કદાચ પેલું જોયું નકું છો કે કડી છે તો બાળકો શાયદ ખોલી બી શકે એવું શક્યતા છે. તો I recommend strongly to all high rise property જ્યાં આવી રીતે સ્વિમિંગ પુલ કે આવી રીતની ફેસિલિટેશન છે કે તમે થોડી હાઇટને એક્સ્ટ્રા વધારી દો, જેથી બાળકોને એક્સેસિબલ ન હોવું જોઈએ. કોઈ વ્યક્તિ મોટો હોય ને તો જ ખોલી શકે.
This could be the reason, I guess.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.